નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલાના ધારેશ્વર ગામ નજીક નગરપાલિકાની પાઇપલાઇન નાખવાની કામગીરી સામે ખેડૂતોનું આંદોલન યથાવત જોવા મળી રહ્યું છે, જેમાં ધારેશ્વર ગામ નજીક તેર ગામના મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં પાઇપલાઇન મુદ્દે વિવાદ વકર્યો છે. રાજુલા જાફરાબાદ નગરપાલિકા માટે ધાતરવડી ડેમ એકમાંથી નવી પાઇપલાઇન નાખવાની કામગીરી સામે સ્થાનિક ખેડૂતોએ વિરોધ શરૂ કર્યો છે, જેને લઈને આજે રાજુલાના ધારેશ્વર ગામે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે. અહીં આપના નેતા રાજુ કરપડાએ તંત્રને પાંચ દિવસનું અલ્ટિમેટમ આપતા જણાવ્યું હતું કે જો આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો ખેડૂતો ભાજપના નેતાઓનો બહિષ્કાર કરીને ગામે ગામ બેનર લગાવશે. વર્ષો જૂની જર્જરિત પાઇપલાઇનને બદલવા નગરપાલિકાઓએ કરોડો રૂપિયાનો ખર્ચ મંજૂર કર્યો છે. જો કે આ કામગીરી સામે તેર ગામની પગલા સમિતિએ આંદોલન છેડ્યું છે. ચાર દિવસ પહેલા વિરોધ પ્રદર્શન દરમિયાન પચાસથી વધુ ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી, જે બાદ આજે ધારેશ્વર ગામ નજીક ખેડૂતો ભેગા થયા છે. અહીં ખેડૂતોએ સાંકળ બાંધી સરકાર ખેડૂતોના મોં બંધ કરાવતી હોવાને કારણે અનોખું વિરોધ પ્રદર્શન કર્યું છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ડેમમાંથી ખેતી માટે નક્કી થયેલું પાણી તેમનો હક છે.
ખેડૂત મહિલાઓ પણ આંદોલન કરો તો શું કહેશો?
શારદાબેન છે ઈ અમારું નામ, અમારા ખેતર છે, આ અમારી જીવન દોરી છે. અમારા ગઢિયામાં મહેનત કરી છે, અમારા ખેતરના બબે કટકા થયા છે ને અમારા છોકરાને કાયમનું અહીંયા જમવાનું ને ખાવાનું મળે, બાજરો ને ઝાડનો હોય તો ખાઈ હું એમાં અહીંયા સરકાર આડો પગ કરીને લઈ જાય છે. અમારી મહેનતનું ને હકનું કરેલું અમને ખાવા દેતા નથી ને અમે આજે નહીં દઈ, કાલે નહીં દઈ, પાણી દેવું નહીં, દેવું નહીં, દેવું જ નહીં.
તંત્ર પરણે લે તો શું કરશો?
તોય નહીં દઈ. પરાણે હું કામ પાણી લઈ જાય? અમારું પાણી છે ને એને કાંઈ એમાં કર્યું છે? કાંઈ દીધું છે? આદિ લગ્નનો ખર્ચો દીધો છે? કોઈને ખવડાવ્યું છે? અમે તો આમાં બાવા સાધુને દઈ, કોકને પૂન કરીએ, એમાંથી આડો પગ કરીને લઈ જવું છે. અમે કાંઈ બાંધીને સોરીને તો નથી કર્યું. અમારા ખેતર કપાણા ને અમારા ખેતરમાં ડેમ છે.
અહીં હાજર આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ જણાવ્યું છે કે ધાતરવડી ડેમ એકમાંથી પીવાના પાણીનું બહાનું બતાવી ખેડૂતોનું સિંચાઈનું પાણી અન્ય ઉદ્યોગપતિઓને આપવાનું ષડયંત્ર છે. જો આવનાર પાંચ દિવસમાં ખેડૂતોની માંગણી નહીં સંતોષાય તો ખેડૂતો ભાજપના નેતાઓને ગામડાઓમાં નહીં પ્રવેશવા દે અને બેનર લગાવશે. આ ઉપરાંત આવનારી ચૂંટણીઓમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરશે અને એની શરૂઆત વિસાવદરથી થશે.
આમ તો લાંબા સમયથી રાજુલા તાલુકાના ધાતરવડી ડેમ એકમાં જે રાજુલા અને જાફરાબાદના પીવાના પાણીના બહાના હેઠળ જે પાણી ચોરવાના પ્રયત્ન તંત્ર દ્વારા થઈ રહ્યા છે, જે ખરેખર ખેડૂતો માટેનો ડેમ બનેલો છે, જે ખરેખર ખેડૂતોને સિંચાઈ મળી રહે, ખેડૂતોનું ગુજરાન ચાલી રહે એ માટેનો જે ડેમ બની રહ્યો, ડેમમાંથી ભૂતકાળમાં એક લાઈન નાખી અને પાણી લેવાના પ્રયત્ન થયા. ત્યારબાદ અત્યારે માટેનું પાણી છે એ પાણી લેવાના તંત્ર પ્રયત્ન કરે છે. આવનાર સમયમાં આ ખેડૂતો મોંઘા મૂલ્ય જમીન છે એના પર ક્યાંક ને ક્યાંક તંત્રનો ડોળો હોય એવું દેખાય છે. ક્યાંક ને ક્યાંક બહારથી આવતા ઉદ્યોગપતિઓનો ડોળો આ ખેડૂતોની જમીન પાણીથી વંચિત કરી અને ખેડૂતોને ખેતી છોડાવવા માટેનું ષડયંત્ર હોય આવું અમને લાગે છે. આજે આ આંદોલનમાં તેર ગામ પગલા સમિતિ દ્વારા એક નિર્ણયમાં નિર્ણય લે તો ઠીક છે, આ પાણીની જે પાઇપલાઇન નાખે છે એના પર બ્રેક લગાવે તો ઠીક છે, નહીતર આવનાર સમયમાં ગામડે ગામડે અને આવનાર જે જે ચૂંટણીઓ આવશે ત્યાં ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવા માટે રાજુલા તાલુકાના ખેડૂતો બેનર ડિઝાઇન કરી અને એ વિસ્તારમાં પહોંચશે.
સરકાર તો વાતો કરશે, ખેડૂતોની આવક ડબલ કરશે.
સરકારે વાતો તો ભૂતકાળમાં કરેલી, ખેડૂતોની બાવીસ સુધીમાં આવક ડબલ કરી દેવાની વાત કરી હતી. આજે પરિસ્થિતિ એ છે કે બે હજાર ચૌદમાં ખેડૂતોનું દેણું પંચોતેર હજાર કરોડ રૂપિયા હતું, આજે એક લાખ પચાસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું છે. મતલબ દસ દિવસમાં દસ વર્ષમાં ખેડૂતોનું દેવું ડબલ થયું છે. આવક ખેડૂતોની ઘટી છે. આજે કમોસમી વરસાદના કારણે ખેડૂતો જ્યારે અહીંયા પોતાના પાક નુકસાનનું વળતર લેવા જાય છે તો એમાં પણ સરકાર નાટકો કરે છે, કેમ કરીને વળતર ન ચૂકવવું એનું ષડયંત્ર કરવામાં આવે છે. જમીન માપણીમાં ગોટાળો કર્યો છે, ભાઈઓ ભાઈઓ વચ્ચે વેરના બીજા સરકારે રોપ્યા છે. એટલે તમામ પ્રયત્નોના ભાગરૂપે ખેડૂતોને કેમ કરીને પરાસ્ત કરી શકાય, ખેડૂતોને કેમ કરીને દુખી કરી શકાય, આ પ્રયત્ન સરકાર તરફથી થાય છે. એક પણ ભાજપનો નેતા એવો નથી કે જે ખેડૂતોના હિતમાં બોલી શકે, ખેડૂતોના હિતમાં રજૂઆત કરી શકે.
વિસાવદરનો ત્રિપાક્ષીય જંગ છે, શું કહેશો?
આજની જે વાત છે તો અમે ખેડૂતોના મુદ્દે આજે લડવા આવ્યા છીએ, ખેડૂતોના મુદ્દે આજે બોલવા આવ્યા છીએ અને ધાતરવડી ડેમમાંથી જે પાણી લઈ જવાના પ્રયત્ન થાય છે તો એ મુદ્દે ખેડૂતોના હિતમાં લડાઈ લડવા આવ્યા છીએ. આજે હું રાજુ કરપ.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.